નમસ્કાર મિત્રો, હું છું આપનો એક્ટર, રાઇટર, સિંગર ગિરીશ પુરાણી. મિત્રો, આપણે આવી ગયા છે એક શૃંગી આશ્રમના ઉપર વરસોડા સ્ટેટ, જ્યાં આ આશ્રમ લગભગ એકાદ કિલોમીટર વરસોડાથી દૂર છે. અને મિત્રો, આપણે હવે દર્શન કરીશું તખ્તેશ્વર મહાદેવના. તો મિત્રો, આવો આજે નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરીએ. મિત્રો, આ છે તખ્તેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, આ તખ્તેશ્વર મહાદેવ મંદિરે વાર તહેવાર, શિવરાત્રિ નિમિત્તે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. અને આજે નૂતન વર્ષ અભિનંદન હોય અને મહાદેવના સાનિધ્યમાં આજે ગિરીશ પુરાણી હોય અને વરસોડા સ્ટેટમાં નીલકંઠ તખ્તેશ્વર મહાદેવ, તખ્તેશ્વર મહાદેવની આપણે મુલાકાત લીધી હોય અને આ તખ્તેશ્વર મહાદેવ માટે મારે કંઈ કહેવું હોય તો, શિખર કૈલાસ કે ऊपर कल्पतरुओं की छाया में खड़ा है, अलख जगा कर यार दिगंबर हो तो ऐसा हो। મહાદેવ હર મહાદેવ મહાદેવ મહાદેવ.